તો આ સાથે વધુ એક મહત્વની ખબર Surat થી. સુરતમાં મેટ્રોની કામગીરી દરમિયાન ગંભીર બેદરકારી સામે આવી છે. મેટ્રોના કામ માટે કરેલા ખાડામાં પડતા યુવાનનું મોત થયું છે. સુરતના પાલનપુર જકાતનાકા પાસે આ બનાવ સામે આવ્યો. રવિવારે કામથી બહાર નીકળેલો યુવાન ઘરે પાછો ફર્યો જ નહીં. આજે મેટ્રોના ખાડામાંથી મળી આવ્યો આ યુવાનનો મૃતદેહ. 2 દિવસ સુધી યુવાનનો મૃતદેહ પાણીમાં જ પડ્યો રહ્યો. મેટ્રોની કામગીરી પર મૃતકના પરિવારે સવાલો ઉઠાવ્યા છે.
7 વાગે મારો ભાઈ ઘરેથી જતો રહ્યો, એટલે મારી સિસ્ટરને રિક્ષામાં મૂકવા માટે ત્યાંથી મારા ફાધર માટે ફ્રૂટ લેવા ગયેલો હતો. ફ્રૂટ લઈને ઘરે આવવાનો હતો, પણ એ રાત મોડે રાત સુધી આવ્યો નહોતો. અમે એની બધે શોધખોળ કરી, સગાવાલીઓ ત્યાં, એના મિત્રોના ત્યાં, મિત્રો વતરોમાં ફોન કરીને પૂછતાછ કરી, પણ કોઈ એની ભાળ મળેલ નહીં. પછી અમે 24 કલાક રાહ જોયા પછી અમે પોલીસ સ્ટેશનમાં એક અરજી કરી. આજે બપોરે અમને 1:30 વાગ્યાની અરસામાં પોલીસ સ્ટેશનથી ફોન આવેલ, જે તપાસ કરનાર અધિકારીને અમને ફોન આવેલ. અમે બનાવની જગ્યા પર પહોંચેલા હતા ત્યારે અમે ત્યાં જોયેલ, ત્યાં મેટ્રોનું જે પિલ્લર આવે છે, પિલ્લર બનાવવાના જે ખાડા ખોદેલા હતા એમાં પાણી ભરાયેલું હતું, એના અંદર મારો ભાઈ પડી ગયેલો હતો. તો એવું ઈચ્છું છું કે મેટ્રો પર એની બેદરકારી પર એની પર કડકમાં કડક પગલાં લેવામાં આવે.